સ્થિતિ પ્રકરણ. શરીરરૂપી નગરીના સમ્રાટ એવા જ્ઞાનીની રાગરહિત સ્થિતિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન શ્રીરામ, જેમ દેવરાજ ઇન્દ્ર પોતાની અમરાવતીપુરીમાં નિશ્ચિંત થઈને રાજ કરે, તે જ પ્રમાણે વિવેકી પુરુષ આ શરીરરૂપી નગરીમાં રાજ્ય કરતો રહી સદાય નિશ્ચિંત તથા પોતાના આત્મામાં સ્થિત રહે. તે પોતાના મનરૂપી તોખાર ઘોડાને કામ ભોગના ભયાનક ખાડા તરફ જવા દેતો નથી. પોતાની પ્રજ્ઞારૂપી પુત્રીને લોભને વશ થઈ વેચતો નથી. અજ્ઞાનરૂપી શત્રુ રાષ્ટ્રના છિદ્રોને નથી જોઈ શકતું. એ વિવેકી પુરુષ સંસારરૂપી શત્રુના ભયરૂપી મૂળિયાને કાપી નાખે. તૃષ્ણારૂપી નદીના પ્રવાહમાં સર્જાતી ભમરોમાં, જેમાં કામ ભોગરૂપી દુષ્ટ મગરો રહે, તેમાં વિવેકી પુરુષ બહિર્મુખ થઈ ડૂબતો નથી. તે મનની બ્રહ્માકાર વૃત્તિમાં આરૂઢ થઈ બહાર અંદર પરમાત્મા સિવાય બીજી કોઈ વસ્તુને જોયા વિના સદાય સમતા શાંતિરૂપી ગંગા યમુનાના સંગમમાં સ્નાન કરે. જેના પર સંપૂર્ણ ઇન્દ્રિયો રૂપી જન સમુદાયની દ્રષ્ટિ રહે, તેવા વિષય સુખના અવલોકન પ્રત્યે વિમુખ થઈ તે સદાય ધ્યાનમાં સુખપૂર્વક બેસી રહે. સર્વવ્યાપક હોવા છતાં શરીરરૂપી નગરમાં સ્થિત આત્મારૂપી પુરુષ વિશ્વની કલ્પના દ્વારા નિર્મિત વિવિધ ભોગોનો પ્રારબ્ધ અનુસાર ઉપભોગ કરી પોતાના સ્વરૂપભૂત પરમ પુરુષાર્થને પ્રાપ્ત થાય. સઘળાય પદાર્થોની ક્રિયાથી વિમુખ રહેનારો તે વિવેકી પુરુષ વ્યવહાર દ્રષ્ટિથી કર્મ કરતો રહી પરમાર્થ દ્રષ્ટિએ કાંઈ કરતો નથી. કેમ કે તે તમામ વ્યાવહારિક કાર્યોના કર્તાપણાનું અભિમાન છોડી સમ્યક રૂપે અનુષ્ઠાન કરે. તે શરીર નગરીમાં રહીને હૃદય કમળમાં આરૂઢ થઈ તે સદાય શાંતિરૂપી પોતાની પ્રિયા સાથે રમણ કરે. તે વિવેકી પુરુષની બંને બાજુમાં સત્યતા અને ક્ષમતા નામની બે ગૃહિણીઓ બિરાજમાન હોય, જે ચિત્તને આનંદ આપતી રહે. જેમ સંપૂર્ણ કલાઓથી યુક્ત સમસ્ત શોભા સંપત્તિથી સુંદર પ્રતીત થનારા પૂર્ણિમાનો ચંદ્રમા ચિરકાળ સુધી તમામ દિશાઓને પોતાની અમૃતમયી કિરણોથી પૂર્ણ કરી પ્રકાશિત થાય, તે જ પ્રમાણે જેના તમામ મનોરથો ચિરકાળ માટે પરિપૂર્ણ થઈ ગયા, તે સર્વાત્મ ભાવરૂપી સંપત્તિથી સુંદર દેખાય. તે આત્મકામ તત્વવેતા પુરુષ નિરંતર પોતાના પ્રકાશથી પ્રકાશિત થાય. ચંદ્રમા તો ફરી ક્ષીણ થવા માટે પ્રકાશિત થાય, તત્વજ્ઞ ફરી ક્ષીણ થતો નથી. એ અખંડ એકરસ ભાવે પોતાના સ્વરૂપમાં પ્રતિષ્ઠિત રહેવા માટે પ્રકાશિત થાય.
જેમ કોઈ પણ પ્રયત્ન વિના આપમેળે પ્રાપ્ત થયેલા નકામા પદાર્થોમાં મનુષ્યને આસક્તિ હોતી નથી, તે જ પ્રમાણે વિવેકી પુરુષની બુદ્ધિ સાંસારિક કાર્યોમાં પણ આસક્તિ રહિત હોય. ઇન્દ્રિયોને પ્રારબ્ધ વશ જે ન્યાયયુક્ત વિષયો પ્રાપ્ત થાય તેનું તો તે કદી નિવારણ કરતો નથી. અપ્રાપ્ત વસ્તુને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન પણ કરતો નથી. પ્રારબ્ધ વશ જે કાંઈ મળે તેમાં સંતુષ્ટ રહે. આ પ્રમાણે જ્ઞાની પોતે પોતાનામાં પરિપૂર્ણ રહે. જેમ મોરની પાંખોના ધક્કાથી પર્વત ધ્રુજતો નથી, તેમ જ્ઞાનીને અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ માટેની ચિંતા, પ્રતિકૂળ પ્રાપ્ત વસ્તુ માટેનો પસ્તાવો તેને વિચલિત કરતો નથી. જેના તમામ સંશયો નિવૃત્ત થઈ ગયા, ભોગ સંબંધી તમામ ઉત્કંઠાઓ નાશ પામી, કાલ્પનિક શરીર ક્ષીણ થઈ ગયું, તે જ્ઞાની પુરુષ સમ્રાટની જેમ રહે. જેમ અનંત ક્ષીર સાગર સ્વયંથી પરિપૂર્ણ છે, તે પ્રમાણે આત્મજ્ઞાની સ્વયંમાં જ પરિપૂર્ણ અને આત્માથી આત્મામાં રમણ કરે. આટલા વિશાળ ભૂમંડળમાં તે જ મનુષ્યો ભાગ્યશાળી, શુદ્ધ બુદ્ધિ માનવ ઉચિત કાર્યના જ્ઞાનમાં અગ્રેસર છે, જે પોતાના મનથી પરાજિત થયા નથી, જેની હૃદયરૂપી બોર્ડમાં મનરૂપી સાપ સર્વતા શાંત થઈ ગયો, તેવા પૂર્ણ જ્ઞાન વડે અત્યંત નિર્મળ મનના તત્વવેતાઓને હું પ્રણામ કરું, પ્રણામ કરું. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.